નમસ્કાર, આપ જોઈ રહ્યા છો TARAN NEWS અને હું છું બળદેવસિંહ ચૌહાણ. આવો જોઈએ આજના સમાચાર.
સતલાસણા તાલુકામાં છેલ્લા 3 દિવસથી કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ યોજાઈ રહ્યો છે. રાજ્ય સરકારના પ્રવાસન વિભાગ અને માઇનિંગ વિભાગના અગ્ર સચિવ રાજેન્દ્ર કુમારના અધ્યક્ષપદે સતલાસણા કુમાર અને કન્યા શાળા ગોળિયાપુરા, પ્રાથમિક શાળા સતલાસણા, મોડર્ન સ્કૂલ ગોઠડા, સમરાપુર, ભણાવાસ, મુમનવાસ, વજાપુર, નેદરડી ગામોમાં આંગણવાડી, પ્રાથમિક અને હાઈસ્કૂલમાં બાળકોને અભ્યાસ માટે પ્રવેશ આપવામાં આવ્યો. રાજ્ય સરકાર અને નીતિ આયોગ ભારત સરકાર દ્વારા સને 2003થી ગુજરાત રાજ્યના તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના ભારતના દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ડ્રોપ આઉટ રેશિયો ઘટાડવા અને મોટી સંખ્યામાં બાળકો પ્રાથમિક શિક્ષણ મેળવી શકે તે માટે શાળાઓ શરૂ થાય ત્યારે પ્રવેશોત્સવ દ્વારા બાળકોને અભ્યાસ માટે પ્રવેશ આપવામાં આવે છે. તે અંતર્ગત 26, 27, 28 જૂનના રોજ સતલાસણા તાલુકામાં અલગ અલગ ગામોમાં જુદા જુદા વિભાગોના અધિકારીઓ અને ગામ લોકો સાથે મળીને બાળકોને અભ્યાસ માટે શાળા પ્રવેશોત્સવ કરાવ્યો હતો. જેમાં આજે મુમનવાસ ગામે રાજ્ય સરકારના પ્રવાસન વિભાગ અને માઇનિંગ વિભાગના અગ્ર સચિવ રાજેન્દ્ર કુમાર ગામના બિનહરીફ સમરસ કરેલ નવીન સરપંચની અબ્દુલ હકીમ ઉમરભાઈ આગલોડિયા અને મુમનવાસ શાળા પરિવાર સાથે CRC coordinator Bhaveshbhai Darji, liaison PL Damor, anganwadi supervisor Chandrikaben સાથે મળીને 13 દીકરા અને 15 દીકરીઓને ધોરણ 1માં પ્રવેશ આપવામાં આવ્યો હતો. Bureau report, Taran news.
સૌ મહાનુભાવો, ગામના પ્રથમ નાગરિક અને સરપંચ શ્રી, તમામ ઉપસ્થિત ગ્રામજનો, આ શાળાના પ્રાચાર્યબેન, શિક્ષક મિત્રો, ભાઈઓ, બહેનો, માતાઓ, વડીલો, કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમની શરૂઆત 2003માં થઈ અને કયા કારણોસર થઈ કે 2001ના સેન્સસના આંકડા જ્યારે આપણી સામે આવ્યા ત્યારે ગુજરાત રાજ્ય શિક્ષાના ક્રમે લગભગ 18મા ક્રમાંકે હતું.
સર, આજે આપ છેલ્લા 3 દિવસથી જે કન્યા કેળવણી અને પ્રવેશોત્સવના રીતે સતલાસણા તાલુકાની અંદર આપ પ્રવાસ કરી રહ્યા છો, માહિતી આપશો?
શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ દરમિયાન મહેસાણા તાલુકાના જિલ્લાના સતલાસણા તાલુકાના લગભગ 9 જેટલા ગામોમાં મને આ કાર્યક્રમ દરમિયાન આવવાનો મોકો મળ્યો છે અને મને એ જાણીને ખૂબ આનંદ થાય છે કે લોકોમાં ખૂબ ઉત્સાહ છે. હું જેટલા પણ ગામોમાં ગયો છું, આ તમામ ગામોમાં લોકોએ ઉત્સાહભેર પાર્ટિસિપેટ કર્યો છે. મને એવું લાગે છે કે આ કાર્યક્રમ હવે સરકારી કાર્યક્રમની જગ્યાએ સામાજિક કાર્યક્રમ બની ગયો છે. તમામ જગ્યાએ એસએમસીના બધા મેમ્બર્સ હાજર હોય છે, ગામ લોકો ખૂબ મોટી સંખ્યામાં હાજર હોય છે. અને ખાસ કરીને જે એક વિષય ઉપર હું વાત કરવા માગું છું આ છે કે દાતાઓ ખૂબ ઉત્સાહભેર આ કાર્યક્રમમાં પાર્ટિસિપેટ કરે છે.
કોઈક ચોપડીઓ આપી દે છે, કોઈક નાસ્તો આપી દે છે, કોઈક તિથિ ભોજન કરાવે છે. એક જગ્યા તો ગોઠડા ગામમાં એક દાદાએ આખી શાળા બનાવી દીધી. સો એવું લાગે છે કે સમાજની શિક્ષા પ્રત્યે જે જાગૃતતા હોવી જોઈએ એ કાર્યક્રમ મારફત, અન્ય કાર્યક્રમો મારફત અમે આ પ્રયાસ સફળ થયો છે અને ખરેખર લોકો હવે શિક્ષાને પ્રાથમિકતા આપે છે. વાવણીના સમય છે, વરસાદ પડે છે તો પણ મોટી સંખ્યામાં લોકો કદાચ એની વાવણી, એના કામકાજ મૂકીને પણ આ કાર્યક્રમમાં ભાગ લે છે. એનાથી લાગે છે કે આ બાળકોના જે ભવિષ્ય ખૂબ ઉજ્જવલ છે અને આ બાળકો થકી આપણા દેશના ભવિષ્ય હવે ઉજ્જવલ જણાય છે.